નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા લાઈવ પહોંચ્યું છે નેત્રંગની જાહેર સભા, જે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન આવ્યા હતા ચૈતર વસાવાના સમર્થનમાં. એમણે જાહેર સભા કરી અને જેની શક્યતાઓ પહેલાથી સેવાઈ રહી હતી કે આ જાહેર સભાની અંદર ભરૂચ લોકસભા સીટ લઈને એક મહત્વપૂર્ણ જાહેરાત અરવિંદ કેજરીવાલ તરફથી કરવામાં આવશે, તે સાચી ઠરી છે. અને અરવિંદ કેજરીવાલે પોતાના વક્તવ્યના અંતે જાહેર સભામાં જાહેર કર્યું છે કે આગામી લોકસભાની ચૂંટણી જે આવી રહી છે એમાં ભરૂચની લોકસભાની સીટ ઉપર તેઓ લડવાના છે. આ પ્રકારની જાહેરાત કરવામાં આવી છે. એવું કહી શકાય કે ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણીની જે 26 બેઠકો છે એ પૈકી આમ આદમી પાર્ટીએ સૌથી પહેલા એક ઉમેદવાર જાહેર કર્યા છે અને આ ભરૂચની સીટ ઉપર ખૂબ રસાકસી કેટલા સમયથી જોવા મળી રહી છે, એના કારણે તમામ રાજકીય ઘટનાક્રમ પણ ચાલી રહ્યો છે.